મેળો છે, જેમાં દક્ષિણ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના વાંસકુઈ ગામમાં દર વર્ષે હોળીના પહેલા રવિવારે ગોળીગઢ મેળાનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાના આદિવાસી સમાજના લોકોમાં મેળાને લઈને ઘણું મહત્વ છે. દર વર્ષે હોળીના પવિત્ર તહેવાર પહેલા રવિવારે મહુવા તાલુકાના વાંસકુઈ ગામે આવેલા ગોળીગઢ બાપાના ઐતિહાસિક અને પૌરાણિક મંદિરમાં ગોળીગઢનો મેળો ભરાય છે. માત્ર એક જ દિવસે વ્રત પૂર્ણ કરવાની પરંપરાને કારણે ગોળીગઢ બાપાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા ગામમાં બે ભાઈઓ રહેતા હતા. બંને ભાઈઓ આ જ જગ્યા બેસીને ગુમડા, અછબડા અને અન્ય રોગોથી પીડિત દર્દીઓની જડીબુટીઓની મદદથી સારવાર કરતા હતા, જેનાથી તમામ રોગો મટી જતા હતા.
છે. મારું નામ મુકેશભાઈ છોટુભાઈ પટેલ છે. હું આ જ ગામનો, વાંસકુઈ ગામનો વતની છું. અહીં બહુ જૂના સમયથી, એટલે મતલબ બહુ વર્ષોથી ગોરીગઢ બાપુના દર્શન માટે લોકો આવે છે. અહીં દર્શન કરવાથી લોકોની બધી કામના, મનોકામના પૂરી થાય છે. લગભગ 48 કલાકની અંદર 30થી 40 લાખ માણસો વારાફરતી આવીને દર્શન કરવા માટે અહીં આવે છે અને દરેક ભાવિ ભક્તોની મનોકામના અહીં આવવાથી પૂર્ણ થાય છે.
નામ બોલવાનું પાછું. મારું નામ નરેશભાઈ ઈશ્વરભાઈ ચૌધરી, ગોળીગઢ મેળાના ટ્રસ્ટી તરીકે સંચાલક કરતા અહીં હું કામ કરું છું કાયમને માટે. અને આ વર્ષોથી મેળો ભરાય છે, એની વ્યવસ્થા જાળવવા માટે આ વર્ષે નવું મોટા મંદિર બનાવવામાં આવ્યું છે. નાના મંદિરમાં જે તકલીફ પડતી હતી એ દૂર કરવા માટે મોટું મંદિર બનાવ્યું છે. પાછળથી રસ્તા મોટા મોટા બનાવ્યા છે કે જેથી પબ્લિકને કોઈ અગવડતા નહીં આવે. અને વર્ષો જૂની જે અગવડતા લોકો ભોગવતા હતા તે આ વર્ષે લોકો સારી સગવડ મળે એ હેતુસર અહીં મેળાનું આયોજન 8-9 તારીખે કરવામાં આવ્યું છે અને 9 તારીખે મેળો રાત્રે 6 વાગે સંપન્ન થશે. અને અહીં જે શ્રદ્ધાળુ આવે છે તે પોતાની જે ડોક્ટર તરીકે જે માનતા રાખીને અસાધ્ય રોગો જે એમના દૂર થાય છે એની માનતા રાખીને અહીં એ લોકો પોતાની માનતા પૂરી કરવા નારિયેળને વધેરીને એની માનતા પૂરી કરે છે. અને ગોળી ગોમડા કે જે થયેલું હોય સારું થઈ જાય એના માટે એ લોકો માનતા માની લે છે. રવિવારે બધા બાધા પૂર્ણ કરે છે.